નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Sargara dam પાસે બનેલ ફેક્ટરીના માલિકો દ્વારા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવતા ખેડૂતોના ખેતર જળબંબાકાર. ખેડૂતોના વાવેલ પાક 2 વર્ષથી બળી જતા હોય વળતર માટે ફોજદારી સહિતની ફરિયાદ કરવાની ખેડૂતોની ચીમકી. Lakhtar ગામની આજુબાજુ અનેક લોકો ફેક્ટરી બનાવી રહ્યા છે. આવા ફેક્ટરી માલિકો પાણી નિકાલ માટેના યોગ્ય નાળા બનાવતા નથી, તેના કારણે પાછળના ભાગમાં આવેલા ખેતરમાં પાણી નીકળતા નથી અને ખેડૂતોના ઊભા પાક બળી જાય છે. ત્યારે સરગરા ડેમ પાસે ટીમટોની પ્રાઇવેટ લિમિટેડ ફેક્ટરી દ્વારા પાણી નિકાલ માટે યોગ્ય નાળા નહીં મૂકતા પાછળ આવેલ ખેતરમાંથી પાણી નિકાલ ઓછું થઈ જતા ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ રહે છે. આથી તેમણે વાવેલ પાક ખેતરમાં પાણી ભરાઈ રહેતા છેલ્લા 2 વર્ષથી બળી જાય છે. આ અંગે ખેડૂત દ્વારા અવારનવાર ફેક્ટરી માલિકને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. ઉપરથી ફેક્ટરી માલિક ખેડૂતોને મારી પાસે ટાઈમ નથી તે ઉડાવ જવાબ આપે છે. આથી ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરી જણાવવામાં આવ્યું હતું કે તેમને છેલ્લા 2 વર્ષથી આર્થિક નુકસાન જતું હોવાથી તેઓ તેમનો પ્રશ્ન તાલુકા ફરિયાદ અથવા મામલતદાર કોર્ટમાં રજૂ કરશે, અન્યથા તેમને ફોજદારી કેસ કરવા સાથે ન્યાયકોર્ટના દરવાજા ખખડાવવા પડશે તેમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને તેમના દ્વારા વધુમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા તેમના ખેતરની અંદર છે છેલ્લા 2 વર્ષથી પાક વચ્ચે તેમને આર્થિક રીતે નુકસાન જઈ રહ્યું છે. આથી તેમની હાલત કફોડી થઈ રહી છે અને દિવસે ને દિવસે તેમની હાલત કફોડી થઈ રહી છે અને તેમની આજીવિકાના પ્રશ્નો ઊભા થવા પામ્યા છે તેમ જણાવી તેમને દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ પટેલ ધર્મેન્દ્ર નટવરલાલ છે. મારું આ ખેતર ચોમાસામાં પાણીથી ભરાઈ રહે, 2 વર્ષથી આ જ તકલીફ છે. આગળ કંપનીનું નાળા બે બનાવતા યોગ્ય કામ ન કરતા આ દર વર્ષેનો પ્રોબ્લેમ છે. કારખાનાવાળાને માલિકને આપણે 2-3 વાર અવારનવાર રજૂઆત કરી છતાં એમને કોઈ જવાબ આપેલ નથી. તો હવે મારે કાયદેસર કોર્ટમાં દાવો કરવો પડશે વળતર ચૂકવવા માટે.
મારું ભાઈ ઇનુસભાઈ સુલેમાનભાઈ નામ છે, કચોટ. અને મારા પડખે બાજુમાં કંપની આવી છે. જે કંઈ કામ નાળાનું કર્યું છે એ અયોગ્ય નથી. આગળ જાવી તો નાળું નાનું છે અને આની બાજુ મોટું ભૂંગળું નાખ્યું. તો કામ 2-3 વખત એમને કીધું પણ હજી કોઈ અમલમાં લીધું નથી.
એટલે હવે તમારી શું માગણી છે?
અમારી એવી માંગણી છે કે આનો નિકાલ રસ્તો કરી દો અમને.
આજે ખેતરમાં જે પાણી ભરે એનાથી તમને શું નુકસાન થાય?
અમને એરંડા વયા ગયા છે. અમે નથી એમની પાસે નુકસાન એ માંગ્યું, નુકસાન આપ્યું નથી અને કીધું નથી અમે.
તો તમારી માંગ શું છે?
અમારી એ માંગ છે કે અમને નાળાનો રસ્તો કરી દો, નાળું બનાવી દો.
એટલે જે પાણી નથી નીકળતું એ પાણી નાડું મોટું કરે તો તમારું પાણી નીકળી જાય અને તમારા ખેતરને નુકસાન ન થાય, એવી તમારી માગણી છે?
હા, નીકળી જાય ન થાય. હા, એ માંગણી.
એ માગણી કઈ કરો છો છતાં 2 વર્ષથી કામ કરવામાં નથી આવતા?
2 વર્ષથી કામ નથી કર્યું એ મેં 2-3 વર્ષથી કીધું છે તોય કામ હજી કરતા નથી.